નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ ચૌદસો પાંચથી સોળસો ને પચીસ રૂપિયા, હળવદ બારસો પચાસથી પંદરસો ને એંસી રૂપિયા, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ને છ્યાસી રૂપિયા, મોરબી તેરસો પચાસથી સોળસો ને બેતાલીસ રૂપિયા, બોટાદ તેરસો પચાસથી સોળસો ને દસ રૂપિયા, અમરેલી અગિયારસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, ગોંડલ એક હજાર એકથી સોળસો ને અગિયાર રૂપિયા, તળાજા બારસો ચોર્યાસીથી પંદરસો ને પંચાણું રૂપિયા, જામનગર અગિયારસોથી સોળસો ને પચાસ રૂપિયા, જેતપુર તેરસો છથી સોળસો ને છપ્પન રૂપિયા, ભાવનગર તેરસોથી સોળસો ને તેત્રીસ રૂપિયા, વિસનગર બારસો ત્રીસથી સોળસો ને આડત્રીસ રૂપિયા, મોડાસા તેરસો પચાસથી ચૌદસો ને દસ રૂપિયા, મહુવા બારસોથી પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા, વિજાપુર ચૌદસોથી સોળસો ને તેતાલીસ રૂપિયા, ધ્રોલ તેરસોથી પંદરસો ને બાસઠ રૂપિયા, જુનાગઢ તેરસો દસથી સોળસો ને વીસ રૂપિયા, જસદણ તેરસોથી સોળસો ને પાંચ રૂપિયા, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને નેવું રૂપિયા, બાબરા ચૌદસો ચાલીસથી સોળસો ને ચાલીસ રૂપિયા.